છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકામાં દૂધના પગાર માટે ખેડૂતો પરેશાન છે. ડેરીની બદલે હવે બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક દ્વારા પગાર આપવામાં આવી રહ્યો છે, જેના કારણે લોકો કલાકો સુધી બેંકની લાઇનમાં ઉભા રહેવા મજબૂર થયા છે. ખેડૂતોની માંગ છે કે અગાઉ જે રીતે ડેરી દ્વારા સીધા પગાર મળતા તે ફરીથી ચાલુ કરવામાં આવે, જેથી તેઓને લાઇનમાં ઉભા રહેવાની તકલીફ ન પડે.
સુરેશભાઈ શંકરભાઈ રાઠવા, મારું ગામ સડુલ. અહીંથી 30 કિલોમીટરથી આવું છું. સવારથી લઈને લોકો સાંજ સુધી અહીંયા ઊભા રહે છે બેંકની આગળ અને વાવચર અંદર જાય અને ફરી પાછું પેમેન્ટ ના આવે, ફરી પાછું આવે. ખાલી 500 રૂપિયા લેવાના તે માણસને સાંજ પડી જાય છે. એટલે જે દૂધના કસ્ટમરો છે એ જે ડેરી પર પગાર આલતા હતા એ ઉત્તમ હતું. આ બેંકમાં લાવીને અમને તકલીફ ઊભી કરી છે અને ઘણું બધું કામ અટવાઈ જાય છે. આ લોકો સવારથી લઈ સાંજ સુધી બિચારા ભૂખ્યા ભૂખ્યા તરસ્યા અહીંયા આખો દાડો રઝળપાટ થાય છે. એટલે આ સિસ્ટમ અમને પરવડતી નથી અને દૂધ ડેરી પર જ જો પગાર કરવામાં આવે તો બધા કસ્ટમરોને સારું પડે એવું અમારું ગ્રાહકોનું કહેવું છે.